ટાયર બેટલું એમ. હા, હું હિરણ, શાંતિ બાકી? કેમ હાલે? જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ને I hope કે તમે બધા મજામાં હશો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે આપણે શરૂઆત કરી છે રસોડાએથી અને વાગ્યા છે કેટલા? અગિયાર. અને આપણે અહીંયા જો પાણીની સમસ્યા છે, પાણી આવતું જ નથી. જો આખો ટાંકો ખાલી છે. હવે વાંધો ના, હાલો આપણે દુકાનમાં આવી ગયા જ છીએ. હા હા હા, મસ્ત બહારનું કંઈક લોકેશન જોઈએ કેવું છે. હાલો ભાઈ, બહારનું લોકેશન તો ઓકે ઓકે છે. તો બસ આપણે પહોંચી ગયા દુકાનમાં અને દુકાનમાં જોઈએ તો થોડીક વસ્તુ ઓછી થઈ ગઈ હોય એવું લાગે છે. અને આ આપણા પ્રભુજી, તો પ્રભુજી બાય બાય. એટલે આ સિગ્નેચર કોઈ ગોઠવી નથી કોણ. અને માવા પણ ખાલી થઈ ગયા છે. કદાચ હાલ વાળવા પડશે માવા કદાચ, એવું મને લાગે છે. હું શું, હાલો આવું. ચાલો ગાઈસ, આપણે અને આ મારા પપ્પા મદદ કરતા હોય અને આપણે ચાના ગાંઠિયા ખાઈને ચાલો, આપણો ચાનો ટાઈમ છે, ખબર છે ને તમને બધાને. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરમાં અને બસ આપણે જવાનું છે. મારે નથી જવાનું, લગભગ મારા પપ્પાને જવાનું છે માલ લેવા. હાલે વીરા, તારો ફોન. વિરાંશભાઈ શું કરે છે? હાલો ભાઈ, વિરાંશભાઈ સુતા છે ટાસથી, આમ શિંગડા આમ રાખીને હું તો ત્યાં તો. કામ છે વિરલ, મજામાં? ચાલો મિત્રો, તો કદાચ મારા પપ્પા જવાના છે માલ લેવા. હડાઈ ગયા થઈ ગયા છે. અને ઓલી ગાડી મારો ભાઈ લઈ ગયો છે, ખોડિયાર મંદિર ગયો છે, બીજે ક્યાંય નહીં. તો ચાલો આપણે પતંગ પણ ચકાઈ દો આપણી આ મસ્તીની ચક્કા ચક. ચાલો વિડીયોમાં આઠ સુધી બધા બન્યા રહેજો હજી હો. હું આવી ગયો છું મહાદેવના મંદિરેથી ને બસ મહાદેવના મંદિરેથી આવ્યો અને બસ હજી કાંઈ પાણી આવ્યું નથી. જોઈ શકો તમે અમારો ટાંકો, હજી નથી આવ્યું પાણી. આજે અમારા પપ્પા જ્યાં છે માલ લેવા. ઓકે, અને મોટબા મોટબા કઈ છે? મોટબા તે ઘરમાં થયો તો કાંઈ પાણી આવ્યું નહીં કા?
આજે વીકેન્ડ છે એટલે ઘણી ઘણી નવી નવી ફોર વ્હીલ જોવા પણ મળ્યા છે મને, અલગ અલગ મસ્ત મસ્ત હતી. બાકી એમાં ના નહીં, મજા આવી ગઈ, માઇન્ડ ફ્રેશ થઈ ગયો. ના મિત્રો, મહાદેવના મંદિરે ગયો તો પીળો ચાંદલો કેવો લાગે છે તમે મને જરાક કોમેન્ટમાં કહેજો. હા હાલો, આવી ગયા ચા માલ લઈને. હું નહોતો ગયો ભાઈ. હાલો ભાઈ, મેળવો મારો. ચાલો આપણે હજી ઓન ડ્યુટી હજી વાર છે હજી. પપ્પા હવા પુરાવી કે નહીં? હા પુરાવી તો વાંધો નહીં. હે ટાયર બદલું એમ? હા નવું છે, ન કરવું જેવા જ હાલ છે કામ. હાલો ભાઈ, નવું ટાયર બદલાવાની વાત આવે છે, હવે ક્યારે બદલાય એનું કઈ નક્કી નહીં. કોણ કોણ ક્યાં જાવ? પેલા ફરિયાદ ફરિયાદ કર, આપણે બધા હેરવા જવાના એમ. શેમાં? રિક્ષામાં જવાનું છે? કઈ જગ્યાએ? ફરિયાદ કર તો વાંધો નહીં, મજા આવશે. ફૂલ ફેમિલી અમારી ફોર્ચ્યુનર લઈને જવાના છે. બાપુ હકાલ છે ફોર્ચ્યુનર, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ક્યારે દુકાનમાં હતા? ક્યારના કેટલા વાગ્યાના? અઢી ત્રણ વાગ્યાના દુકાનમાં હતા. અઢી ત્રણ નહીં, બે વાગ્યાનો હું દુકાનમાં હતો ક્યારનો. હવે અત્યારે આપણે ચા બા પી લીધી છે. થોડી મોડી ચા પીધી છે, એનું કારણ છે મારા મમ્મી, મારા પપ્પા અને મોટા બાપુ અને મોટા બા બહાર ગયા છે એ બધા રિક્ષા લઈને. તો પછી અત્યાર સુધી હું બેઠો તો હવે પછી ઓલું સાફ સફાઈ બાકી છે, કરવાની છે સાફ સફાઈ હમણાં. અને એ તો પાણી પણ આવી ગયું છે મસ્તીનો ચકાચક, આપણો ટાંકો ભરાઈ ગયો છે. તો આ બધું ભરી નાખ્યું. ઓકે, તો જોઈ શકો આ હવે દેખાય તમને, જો અને આપણે ઓલો હજી સાફ સફાઈ પણ કરવાની છે. જો અત્યારે અહીંયા ભાઈ બેઠો છે, હજી આ બધું બાકી છે. ચાલો આપણે હમણાં ઘડીક રહીને મળીએ, થોડુંક પાણી બાણી ભરાઈ નાખું. હું હિરેન, શાંતિ બાકી?
શાંતિ શાંતિ.
કેમ હાલે?
આપણે મસ્ત મજામાં.
મસ્ત મજામાં. અને કેટલું ભણે તું?
દસમું.
દસમું? વાહ, ઓલ the best.
Thank you.
તો ક્યારે છે પરીક્ષા?
બીજા મહિના છવ્વીસ તારીખ.
બીજા મહિને છવ્વીસ તારીખ ડેટ આવી ગઈ?
હા હા.
વાહ મારો ભાઈ, પહેલું પેપર ગુજરાતી એમ ને?
પેલું પેપર ગુજરાતી.
સારું સારું, મહેનત કર મારો ભાઈ.
હાલો ભાઈ, આપણે દુકાનમાં આવી ગયા ને માવા કદાચ વાળવા પડશે એવું લાગે છે રાતે આપણે, પણ કાંઈ વાંધો નહીં, હજી પડી ગઈ લાવવી પડશે એની. મારો પદ હજી હજી આવ્યા જ છે ગામમાંથી, ગામમાંથી હું ભાવનગરથી, એટલે કદાચ જો જાય કા મને જ મોકલશે લગભગ. હું જઈ આવી, બીજું શું, બરોબર. આપણે જો ફૂસફૂસ પણ ખાલી થઈ ગયા છે ઘણા બધા, અને ફ્રૂટી પણ. હાલો ભાઈ, કોણ પણ ખાલી થઈ ગયા છે. હાલો ભાઈ, હા એમ હું આમ આવી ગયા, થઈ ગયા તા
હમ ભાવનગર ફરિયાદ કા.
ભાવનગર ગયા તા?
હા,
હા, કેમ
ખબર કાઢવાની દીકરો દેવા છોકરીને ટીનુબેન ને.
તે? હાલો મોમ ચા બનાવો ને. હાલો ભાઈ, તો હવે મોમ આવી ગયા છે, એના પપ્પા પણ આવી ગયા. હાલો હવે મોટી હોટી તમારી. ના ના, હાલો વાંધો નહીં, હજી તો અહીંયા છે. ના, ડોગેશભાઈ આપણને જોવે છે. હાલો તો હમણાં એને બિસ્કિટ પણ આપી દઉં. ઓકે, હાલો તો કદાચ જવું પડશે તો ગામમાં મારે જ જવું પડશે. અને આપણે કૂતરાને આપી દીધું છે બિસ્કિટ. અને ટ્રેન કોઈને દેખાય છે? રાતે નહીં દેખાય એટલું બધું. સારું ચાલો, મેં આ ઘડી લાઇટ ચાલુ કરી હતી, મેં કીધું કાંઈક સારો શો આવે, મેં કીધું બસ આ મોટી લાઇટ ચાલુ કરી આપણે. સારું ચાલો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો હજી. ઓકે, હાલો લાવો ચા. ક્યાં છે ચા? હાલો ભાઈ ચા. એ અમાર ઘડિયાળ નવ વાગ્યા એ. હાલો ભાઈ, મમ રકબી છે.
રકા રકા લેતો.
હાલો ભાઈ, રકાબી લાવવી પડશે, લાવી તો રકાબી. હાલો મિત્રો, ચા પીવા ચાલો. અને સામે મારા કૃષ્ણજી જોઈ રહ્યા તે. હાલો તો ચા પી લેવી. ઓકે લાવો.
હોશિયાર નહીં હોય એવા એ પિન્ટુ.
કેમ એટલે હોશિયાર છે એમ?
હમ
કઈ રીતે?
ઘર કેવા બનાવી નાખ્યા, નકર નવાડિયા વાળું મકાન હતું એનું ઝૂંપડું.
હમ હાલો તો કદાચ માલ લેવા મારે જવાનું થાય, પૂછતા હોઉં પપ્પાને. પપ્પા શું કરવું છે માલ લેવા? કોણ જાય? હું જાઉં કે તમે? કે કોઈ નહીં? કેમ રજા ક્યારે લઈ આવ્યા?
લઈ આવ્યો નહીં બપોરે.
તો આની પડીકી જ નથી લાવ્યા.
છે ને
આની લાવ્યા?
ખાલી હોપારી લાવ્યા છો? સારું હાલો, મને એમ છે સારું આવવાનું થાય તો જાય છે, બીજું શું હવે આપણે. હાલો બ્લોગ એન્ડ કરી નાખ્યો. ઓકે, હે ભગવાન. હાલો સવા સાત થઈ ગયા છે આપણા દ્વારકાવાળા સામે પણ. હવે તો નાનો આમ તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને. ઓકે, ભૂલા વગર યાર. ઓકે ને, એટલે દસ કે થઈ જાય આપણે સબસ્ક્રાઈબર, થઈ જાય વિશ્વાસ. ફાઈવ કે થઈ ગયા તો દસ કે તો શું છે હવે, થઈ જાય. ઓકે, તો હવે મળીએ હવે કાલના બ્લોગમાં.